અલે આ ભેંસ તો દે કેટલી ગારાવાળી થઈ ગઈ છે, ગારો ગારો થઈ ગયો છે તો દે, આખી બધું ગારો ગારો થઈ ગયું છે બધું. આ વરસાદ રોજ પી જાય છે તો. અરે ચાપડામાં ભેજ આવી ગયો છે. મારા સિત્તેર હજારમાં ભેંસ લેવાની હતી અને પેલો મારો રમણીયો હારો હું મને ધણીવાર લાખ રૂપિયા કહી દીધા, ખબર જ નહીં પડતી. આબા દે તો આજ વાર ગો કાઢ નાખું, પેઢી વિખરી નાખું નહીં રાત તો. હા ઉતરો આવે તો રૂ આવી જઈશ મને તો. હાય એ રમણિયા ઓય ઓય,
પૂછો કન ભા,
હું છે કનુભા, મારે સિત્તેર હજારમાં બે લેવાની હતી, તું અમને ધણીવાળા કેમ લાખ રૂપિયા કઈ આવ્યો?
મારામાંથી તમારે બે વેચવાની છે.
હું બે વેચવાની તને તો ખબર નહીં પડતી કશી તો તારા ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પેલા કેવો તો કે હા રેડી શંકર ભાઈ યાર, આટલું બધું જોથી ના બે
હું એવડે છે, હું એવડે છે,
અલે હું થયું, હું થયું? તેમ રડો બે જણા?
હું લડવા છે બધાના.
હું થયું?
જો મારા સિત્તેર હજારમાં બે નક્કી કરી જ લેવાની અને અરે અમને ધણીવાળા લાખ રૂપિયા કઈ ના આવ્યો, ખબર નહીં પડતી ઓને.
ચમ?
પધાપા મારામાંથી બે વેચવાની છે યુવાન.
ઓન તો કશી બુદ્ધિ બે આમ કશી ખબર નહીં પડતી, એમને બક બક કરે.
હા, તમે એટલે બેસો.
હું તમે આટલા બેજો ખબર પડતી નહીં. મારા હારાનું તું ઉલાડી ફેંકી દેવાનું છો.
હા, તમે તમારા રસ્તે, તમે તમારા રસ્તે જતો રહો.
પેઢી વિખરી નાખો તારી રમણીયા, હો રાખજે.
હાલ આ લે, લડશો
તમારી પેઢી વિખરી નાખે એવું.
હું તારી પેઢી વિખરી નાખ.
લડશો નહીં, એ લડશો
આઈ જા,
આજા,
નહીં,
આઈ જા, આઈ જા, આઈ જા મારા હારા, આઈ જા, ખબર પડે, આઈ જા.
આ લડશો નહીં,
કરે કોણ પેઢી?
પેઢી વિખરી નાખે વધારે બોલતા જ ના.
અલે એ લડશો નહીં તમે.
અરે મોને ની મોને આઈ જા. શું પેઢી વિખરો છો?
એ રાધે કાકા,
એ એ કનબા, તમે લપો, લડશો નહીં.
તમારી પેઢી વિખરી નાખે એવું.
આ તો બધા પાસે એટલે તમે મોં નાખું નાખો એના પાળ્યો હમણાં હું.
બેજો એટલે તમે તમારા રસ્તે જો ને તમે તમારા રસ્તે જો.
હાય એમાં તો કોઠું પેજું હારાનું.
બેટે લીધે મારા મોડું થઈ ગયું. કરિયાણું લે ચાલ જયમ ચાલ પાછો આવ્યો. કેટલા વાગી ગયા હશી?
મારો વિખરેલો વાઘ આયો.
હા, એ ગમો જઈને આવ્યો દહીંનું મેકી અમદાવાદ કાઢશે. થાકે લાગે તો જબર.
આ લક્ષ્મીબા ક્યાં જઈને આયા?
અ, હું ગમો જઈને આવ્યો.
હા, હું જાઉં કરિયાણું લેવા.
અરે તો પેલા રમણભાઈ કનુભા લડ્યા તા ને?
ઓવા લડ્યા હતા તે હું થોડા થોડા જ જતો.
હમ.
હમ હા, તે મારે શું કનભા પાનથી બદલો લેવાનો હ.
મારે લેવાનો છે પણ કરું હબળો આપો ઓપિંગો બેટિંગો બંધાઈ. તમે કરિયાણું લેવા નહીં જવું આપી હેડો. હા, હેડો. ઓપિંગો બેટિંગો બંધાવ. એના ઓપિંગો બેટિંગો બંધાઈ.
હા, હેડો.
હેડો.
ઉભા રહીએ. હું જઉં એના પછી તમારે આવવાનું અને છે ને મને ઓપિંગો કરવાનું. ઓકે, કઈ બહુ કરો છો?
લે આ એવું છે લેવાનું કઈ છે પાણી પીવું છું હું તો.
શું કરો છો પણ?
આ પેલો તો બેડો છાપરામાં હો થાકી હું તો આ પાણી પી લીધું.
ઓપિંગો
આવ કર્યું છે
ઓપિંગો
ઓપિંગો બેટિંગ.
ઓપિંગો બેઠિંગો બંધાય.
આવું મેલાય ઓફી જવા ચારા.
હા,
એ તો એવી રમત હે.
હું હું રમત છે?
રમત આવી. તમારે રમવું છે?
ઓ લાવો રંબેડો. શું કરવાનું તે?
હેડો તસલી વગડી દો.
શું કરો પેલા આમ આમ જાઓ મને શું કરશે?
ઓપિંગો બેટિંગો કરવાનું. જો બે હા ને એટલે કે બેટિંગો કહેવાનું,
હમ એટલે
અને ઊભા અને ઊભા હોય ને
મેલવાનું જોર કરીને તો હ
ઓપિંગ કહેવાનું. લેવડો તમારે બંધ લેવડો.
બંધે દે.
ઓપિંગ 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 ઓપિંગ.
ઓપિંગો
ઓપિંગો
આડો હું જઉં તાણે.
આપણે તને એમ જી. અલે પધાબા, આપણે તો આમ ઘેર નતું જવાનું? હેડો પાછા, આપણે ભૂલી જઈએ છીએ.
ઓ હમ
વરસાદનું કેટલું પાણી ભરાઈ ગયું છે.
તાન
આ વરસાદે પાછું ચાલુ થઈ ગયું છે કે શોથી ટપતા છે.
તાન આ ના આવે તો અત્યારે સારું છે.
ઓવા બંધો બંધો પેલા અલે બોલે પેલા બે.
ઓપી જાઉં.
ઓ ઓપિંગ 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 ઓપિંગ
બેટિંગો ઓપિંગો ઓપિંગો બેટિંગો.
ઓપિંગો ઓપિંગો.
આ આવું બધું ના મિલાવે બધા
તાન
આ તો એવી ગેમ છે ભાઈ, તમે બંધાયું છે ભાઈ.
બા. આવું બધું હું એ ગેમ છે હજુ મારે તો છોડાવી જડો ગેમ.
તાન આમ આમ ના છૂટા.
ના, આવું ના બંધાય.
કેમ
ના, આવું ના છૂટે.
ના,
કેમ મારે મારે છોડાવી છે
ના, આ બંધાઈ જાય ને એટલે ના છૂટે.
આ તો એ એ તો તાન તાણ
એવું હોય વળી?
તાન
પણ હા કો તમારું હાથું વાળું છે મારા.
પેલા લે બંધાવું પડે.
હેડો, આપણું કામ થઈ ગયું.
બેટિંગ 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 બેટિંગ.
હેડો ફટાફટ થઈ ગયું.
આ જો આટલે બધું પાણી ભરાઈ ગયું.
ઓહો, પાણી હશે કે ચોથી છે. પછાબા, આપણે વચન હંતાઈ જઈએ એટલે પેલા ઊભા થયા બેઠો ને એટલે આપણે ફટ લઈને જતું રહેવાની. પણ આપણે બેસો જલ્દી.
હા હા પેલા જશે હવે મને તો પેલું હરખું કરવા જવા દે. બધું ઘાસ ઉગી ગયું છે.
<laughs>
બધું ઓપિંગ કરાય તાણી.
આવું આવે જબ્બરે મને
ઓ હાટું વાળું છે તમારું આખો.
અનુ વાટું
ઓ એવું વાગે છે ને. હા ખો તમને એવો ઓપિંગો કરે તાણ તમે તો બેહોન એવો મળે તો હા નીકળી જાય ઓપિંગો એવો ઓપિંગો.
એ તને તમે બંધાય, તમે બંધાય છો એટલે હું હાલ એકલા કદી ના નેકર.
તાન તમારો નીકળી ગયો.
આ ભલે આ ભલે દોરો વેચે જાય, પણ તમારે ઓપિંગો કરવો જો ખાલી.
હા, હેડો આપણે તો.
હા.
જબ્બર વાગ્યું છે.